નમસ્કાર મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. આજે છે તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસને વાર રવિવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે દસ વાગ્યાના સેટેલાઇટ મુજબ જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર આપણને વીજળીના કડાકા ભડાકા સાથે સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને હું તમને જણાવી દઉં કે જે દ્વારકાના વિસ્તારો છે, પોરબંદર છે, જૂનાગઢના વિસ્તારો છે, જે દરિયાકાંઠાના ખાસ કરીને જે વિસ્તારો છે તેની અંદર આપણને પાંચથી છ ઇંચ જેટલો વરસાદ આજે આપણને જોવા મળી શકે છે. જેની અંદર આપણે કચ્છની વાત વાત કરીએ તો કચ્છની અંદર પણ આજે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. માંડવી છે, નલિયા છે, ભુજ છે, આ વિસ્તારોની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. ખાસ કરીને જે મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોની અંદર આજે ધોધમાર વરસાદ બપોર બાદ જોવા મળી શકે છે. તો આપણે જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ ગુજરાતની અંદર વરસાદમાં પણ આપણને વધારો જોવા મળે છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો વાગ્યા છે ત્રણ અને ત્રણ વાગ્યા પછી વરસાદનું જોરમાં ઓટોમેટિક વધારો થાય છે અને કચ્છના મોટાભાગના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ થાય છે. સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે અને મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ આપણને આજે સારો વરસાદ જોવા મળી શકે છે. તેની હાલ પૂરેપૂરી શક્યતા આપણે આમાં દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અહીં જોઈ શકો છો, દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ છે, અમરેલી છે, ગોંડલના વિસ્તારો છે, જસદણ છે, રાજકોટ છે, મહુવાના વિસ્તારો છે, ઉનાના વિસ્તારો છે, વેરાવળના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર આપણને આજે સારો વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. ખાસ કરીને જામનગરની અંદર આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે એક સિસ્ટમ ત્યાંથી પસાર થાય છે, ત્યાંથી અતિભારે વરસાદ આપને આજે જોવા મળી શકે છે. ખાસ કરીને જે મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે એક સિસ્ટમ ત્યાંથી પસાર થાય છે, તેના લીધે ત્યાં અતિભારે વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. ખાસ કરીને જે ગાંધીનગર અને અમદાવાદના વિસ્તારોની અંદર આજે આપણને ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. જે વડોદરા છે, દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર આપણને આજે ધોધમાર વરસાદ બપોર બાદ જોવા મળી શકે છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધે છે તેમ તેમ અમદાવાદ છે, ગાંધીનગરના વિસ્તારોમાં બપોર બાદ વરસાદના વિસ્તારોમાં ધોધમાર વરસાદ આપણને જોવા મળી શકે છે.
ખાસ કરીને જે મહેસાણાના વિસ્તારો છે, અમદાવાદના વિસ્તારો છે, વડોદરાના વિસ્તારો છે, દાહોદના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આપણે આજે સારો વરસાદ જોવા મળી શકે છે. જે ખાસ કરીને જે મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર આજે અતિભારે વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્રના બધા વિસ્તારોની અંદર આપણે આજે સામાન્ય વરસાદ જોવા મળી શકે છે અને કચ્છના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે મુજબ આજે વરસાદ આપણે અહીંયા જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.